તો welcome guys આપણા નવા બ્લોગની અંદર. કેમ કે નવો બ્લોગ લાયા શેનો ખબર? ખેડૂતો પાકના નુકસાન ના થતું એટલા માટે ખેતરમાં તમને ખબર છે કે ડાકડો કરતા હોય છે, આપણે ખેડૂત લોકોને ખબર હશે. તો આપણે ત્યાં વિઝિટ કરવા આવ્યા સ્પેશિયલ બંગલાનો, સાત કરોડનો બંગલો, કેટલાનો?
સાત કરોડ.
સાત કરોડનો બંગલો છે ને, અહીંયા આપણે વિઝિટ કરવા આવ્યા છે ને તમને બતાવે કે બંગલો કઈ રીતનો છે. તો તમે બી તમારા વાડીમાં જો પાકના નુકસાન કરતું હોય જાનવર તો એ રીતનું બનાવી શકો છો. એટલા માટે વિઝિટ કરવા માટે આવ્યા છે. ભાઈ તમારો છે ને ભાઈ, આમનો જ છે, આમને જ બનાવેલો છે.
આ માર
તો આપણે એમને બધું પૂછીએ કે કઈ રીતના બનાવ્યું, શું અને શું નથી. તો તમે પહેલાં પૂરો વિડીયો જુઓ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો બહાર ઉડી છે વાયરો કેટલો જુઓ ખાલી ગાઈસ, એટલા મસ્ત ઊંચી જગા પર આવી ગયા તો એક લાઇક તો બનતા હે.
અંદર
अभी मजा आएगा ना भिड़ो।
તો જો ગાઈઝ, આ આ રીતનો આ ડાકડો બનાવેલો છે અને અહીંયા આ ખેતર છે, તો આ રીતે ખેતરને જાનવર નુકસાન કરતા હોય છે એટલા માટે આપણે ખેડૂત લોકો આ રીતે બનાવતા હોય ડાકડો. તમે એના ખમતિયા પગથિયા જોઈ શકો છો. જો આ રીતના પગથિયા છે.
અને દોઢ ગાડીનું ઉપર કઠોળો મેકી, એના અંદર મોચો મેકે, એના અંદર પાઇપ તો એવી મેક બનાવ ટપક પદ્ધતિની પાઇપ.
જોઈ શકો છો, ટપક પદ્ધતિની જે પાઇપ આવે છે એ લોકોએ યુઝ કરી દીધી છે આની અંદર જો. અને આ આ તો તમને ખબર છે, આ તો શું એ બંધ, આ તમને ખબર છે ગાઈઝ કે આ શું, આ ખબર આપણે જીભના ઉપર જે હુડ આવે છે એ હુડનું લાઈન અહીંયા લગાવે છે.
પાયા લકડાના છે અને પાઇપ લોખંડની છે.
તો ગુજરાતની અંદર ટેલેન્ટની કોઈ કમી નહીં, તમે ઉપર આપણે જોઈ શકો છો.
એ પાઇપ તો ને
આ થોભલો ઊભો કર્યો છે, લાઇટનો થોભલો આવે અહીંયા ઊભો કર્યો છે.
મોલાના પાયા મોલા પાઇપ લકડાના અને પાઇપો લોખંડ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે પાયા લકડાના છે, અંદર પાઇપ તો જોઈ શકો છો લોખંડની પાઇપ છે. બાકી જે ઓદણી કહેવાય એ પ્લાસ્ટિકની નાખવામાં આવી. જો ટપક પદ્ધતિ, ટપક પદ્ધતિની જે પાઇપો હોય એ પાઇપો લગાવવામાં આવી છે.
ગુજરાતમાં કોઈ કમી નહીં.
અને બાકી આ રીતનો ખાટલો તૈયાર કરવામાં આવ્યો, desi jughad કહેવાય છે ને.
અને ઉપર પત્રો નાખવામાં આવ્યો છે, પછી વાયરિંગ કરેલું જો પંખા માટે વાયરિંગ.
અને ઉપર પતરા તમે જોઈ શકો કઈ રીતે નાખ્યા છે. અને વાયરિંગ બી કરવામાં આવ્યું છે પંખાનું અને આ બધું જો બોર્ડ અંદર લગાવેલું છે. એકદમ સુવિધા, ફાઇવ સ્ટાર હોટલની સુવિધા અહીંયા છે આ ઉપર. तो ये आपने बनाया कैसे था? आपके अंदर दिमाग के दिमाग में अंदर आइडिया कहाँ से आया था ये बनाने का?
આ આઈડિયા आप कारीगर थे, थे तो के, के चढ़ने के लिए पैंट फाड़ जाता था, तो ये ये लिए पगथिया बना दिए।
ये पगत्ते बनाया नहीं, ये ये पाइप कहाँ से लाए थे?
ये पाइप तो मंडप वाले
<laughs> मंडप वाले की पाइप देखो गाइस, ये मंडप वाले की पाइप है और ये खुद की पाइप है नहीं, ये मंडप वाले की पाइप है। और ये थांबले कहाँ से लाए वो सच बता दो एक मरतबा।
ये रोड पर पड़े थे तो खींच के लाए थे।
આ રીતનો પૂરો વિડીયો હતો. અને કહી દે આપણે વિડીયોનું શું ક્યાં કરને કા હે ક્યાં
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વિડીયો ગમ્યો હોય તો guys like share and subscribe કરવા ના ભૂલતા. બાકી જો આ રીતના આપણે વ્લોગ બનાવતા રહીશું, તમે જોતા રહેજો ને હસતા રહેજો, ખુશ રહેજો હંમેશા. તો આ રીતનો વિડીયો હતો ગાઈઝ.
ખાલી પાઇપો છે વાળી તું જો કે ખાલી ઉપલી પાઇપો વાળવામાં આવી છે જો ખાલી.
આ જો આ પાઇપો કઈ રીતના વાળી અને પથ્થર ફિટ કરવામાં આવે છે, આને કહેવાય desi jughad.
આ ખેડૂત
ગાઈઝ આ કોઈ એન્જિનિયર ના કરી શકે, આ કામ તમને ખબર કોણ કરી શકે?
ખેડૂત જ કરી શકે. વગર પૈસાવાળા હોય ખેડૂત પૈસા કેવી રીતે કમાતા હોય જ ખબર હોય તો આવી રીતે જુગાર રમું,
તો જુગાડ ના આવે, જુગાડ આવે,
જુગાડ રમું, જુગાડ.
જુગાડ. એક એક લાઈક, એક સબસ્ક્રાઈબ અને એક શેર, આ ત્રણ વસ્તુ એક એક કરી થઈ થઈ જવું જોઈએ.
બોલ બોલો, જરૂરી કરજો.
કેમ ગાઈઝ ટૂંક સમયની અંદર આપણે તમારા માટે કંઈક નવું લાવશું, તમારા માટે સરપ્રાઈઝ છે આપણા તરફથી. અને આ અને આ જે આપણી પ્રોમિસ કે તમને સરપ્રાઈઝ આપશું.
અમે જવાના છે મુંબઈ
ગાઈઝ કોઈ ક્રિએટરે, કોઈ યુટ્યુબ ક્રિએટર તમને કંઈ ગિફ્ટ આપી નહીં એવી આપણે ગિફ્ટ લાવશું. ખાલી ચેનલનો only for like share and subscribe કરવા ના ભૂલતા. અને આ તો આપણે desi jughad. હવે બીજા નવા વ્લોગ લાવશું અને મિની વ્લોગ બી ચાલુ કરશું ગાઈઝ. તો ફૂલ સપોર્ટ કરજો, થાય એટલો સપોર્ટ કરજો guys. Thank you, bye.
Very much.